નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય ગુજરાતી એટલે કે પલાશનો પાઠ નંબર 3 ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્યની સમજૂતી પાઠની આપણે ભાગ 1માં મેળવી. તો હવે આપણે ભાગ 2માં સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનો જવાબ સાથે સોલ્યુશન મેળવીશું, જેની લિંક નીચે આપણને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સરસ મજાનું સ્વાધ્યાયનું સોલ્યુશન કરીએ. તો સૌપ્રથમ પ્રશ્ન 1 શું કહે છે? તો કે વાતચીત. સવાલ નંબર 1, આ નિબંધ સાંભળવામાં તમને ક્યારે ક્યારે મજા આવી? આંખો બંધ રાખીને સાંભળીએ તો શું ફરક પડે? નિબંધનું શીર્ષક ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય, બરાબર? આ શું હતો? એક પ્રકારનો પ્રકૃતિ નિબંધ. શું હતો? પ્રકૃતિ નિબંધ. તો નિબંધનું શીર્ષક છે ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય સાંભળીને સૃષ્ટિ પ્રકૃતિ વિશે જાણવાનો કૌતુક ભાવ જાગ્યો. મેઘનું સ્વાગત કરતા દેડકા, તમરા ને પંખી, રેતના રંગીન કાંકરા, નીતરિયા પાણીમાં માછલા, પીળા ફૂલોને નચાવતા નદીના પાણી, પાણીમાં તરતી કાગળની હોડીઓ, દેડકાનું ડ્રાઉ ડ્રાઉ ડ્રાઉ, બત્તી સાથે અથડાતા ફૂદડા, પાંખાળા મકોડા, સક્કરખોરો, રંગોની મિજલસ કરાવતું મેઘધનુષ્ય, આ સઘળું, એટલે આમાં જે પણ કાંઈ કીધું છે એ બધું સાંભળીને મજા આવી ગઈ. આંખો બંધ રાખીને સાંભળવામાં ઘણો આનંદ આવ્યો. વર્ષા ઋતુમાં જાણે ફરવા નીકળ્યો હોય તેવો સુખદ અનુભવ થયો. ત્યારબાદ સવાલ નંબર 2, વીજળી કેમ થતી હશે? શું લાગે તમારા મતે કે આકાશમાં જે વીજળી થાય છે એ કયા કારણથી થતી હશે? તમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછીને કહેજો. તેનો જવાબ જોઈએ. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પ્રમાણે આકાશમાં જ્યારે ધન અને ઋણ વીજભારિત વાદળા એકબીજા સાથે ટકરાયા ત્યારે તેજસ્વી પ્રકાશનો એક શું થયો? લીસોટો તથા અવાજ ઉત્પન્ન થતા વીજળી થતી હશે એવું કહી શકાય. ત્યારબાદ સવાલ નંબર 3, આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર તો શું થઈ રહ્યું હોય છે? આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર આકાશમાં વેગ સાથે એકદમ ઝડપથી જળ ભરેલા વાદળાઓ, જળ ભરેલા જે વાદળાઓ હોય છે એ શું થાય છે? તો એકબીજા સાથે ટકરાય છે, વિદ્યુત ભાર સાથે ગડગડાટ થાય છે કે જાણે વરસાદ ગાજે છે. ત્યારબાદ સવાલ નંબર 4, એવા કયા જંતુઓ અથવા તો જીવો છે કે જે તમને ચોમાસામાં જોવા મળે છે? તો નાના મોટા ફૂદા એટલે કે ફૂદડાવાળા જે જીવજંતુઓ આવે એ, પાંખોવાળા મકોડા, અળસિયા, તીતીઘોડા, ભરવાડ જેવા જંતુના જીવ મોટે ભાગે અલ્પજીવી હોય છે ને ચોમાસામાં જ આપણને જોવા મળે છે. મેં કહ્યું હતું ને કે આપણે ક્યારેય ન જોયા હોય ને એવા જીવજંતુઓ આપણને જોવા મળે ક્યારે? ચોમાસાની ઋતુમાં. આ ઉપરાંત દેડકાઓ પણ ચોમાસામાં વધુ પ્રમાણમાં જોવા મળે છે. ત્યારબાદ સવાલ નંબર 5, તમે પૂર આવ્યું હોય તે સમયની નદી કે પછી ધોધ પરથી પડતું પાણી જોયું છે? જો હા જોયું હોય તો તમારો અનુભવ બધાને કહો. હા, પહાડની ઊંચાઈથી પડતો પ્રચંડ અવાજ, એકદમ જોરથી જે અવાજ સાથેનો ધોધ પડે છે મેં જોયો છે. અમે સહપરિવાર પ્રવાસે ગયા હતા જ્યારે કર્ણાટક રાજ્યમાં આવેલો જોગનો ધોધ જોયો હતો. આ ઉપરાંત જ્યારે અન્ય રાજ્યોમાં પૂર આવે ત્યારે તેના દ્રશ્યો ટીવી પર સમાચારમાં જોયા છે. કુદરતના રૌદ્ર સ્વરૂપના દ્રશ્યો ડરાવી મૂકે તેવા હોય છે. ત્યારબાદ સવાલ નંબર 6, જાનીવાલી પીનારા કહો કે મેઘધનુષ્યમાં કયા કયા રંગો જોવા મળે છે? તો મેઘધનુષમાં જાંબલી એટલે કે જા, નીલો ની, વાદળી એટલે કે અહીંયા વા આપેલું છે, લીલો લી, પીળો પી, નારંગી એનો ના આપેલો છે, અને રાતો એટલે કે કયો કલર? તો કે લાલ, એનો રા, એટલે કે જાનીવાલી પીનારા એમ 7 રંગો હોય છે. ત્યારબાદ સવાલ નંબર 7, ચોમાસામાં વાદળના આકારો કેવા કેવા જોવા મળે છે? અલગ અલગ આકારના 5 વાદળા ચિત્રો. ચોમાસામાં વાદળ રૂના મોટા ઉડતા પોલ જેવા લાગે છે. એના આકારમાં ઘણીવાર પ્રાણીઓના આકાર જેવા પણ જોવા મળે છે. કેટલીક વાર આપણી અપેક્ષા પ્રમાણેના પણ, એટલે કે આપણે જે પ્રમાણે ધારતા હોઈએ એ પ્રમાણેના આકાર પણ દેખાય છે. ભૂખ્યા હોઈએ ત્યારે કેટલીક વાર જલેબી જેવા એટલે કે આવા ગૂંચળા જેવા જોવા મળે છે કે માલપુઓ જેવા પણ આપણને દેખાય છે. ત્યારબાદ આગળ વધતા જોઈએ સવાલ નંબર 8, વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે અને કેમ? વરસાદ પડે ત્યારે મારું મન ઘરની બહાર જવા તલ પાપડ થઈ ઉઠે. ઉશ્કેરાતું હોય મારું મન ત્યાં જવા માટે. ક્યારેક તળાવ કિનારે, ક્યારેક ક્યાં જવું ગમે? તો કે ભાઈ મને તળાવ કિનારે જવું ગમે, પાણીમાં પડતા પાણીને જોવા. ક્યારેક નદી કિનારે, બરાબર. તળાવ કિનારે શું કીધું કે ભાઈ પાણીમાં પડતા પાણીને, પાણીની અંદર જે પાણી વરસાદ સ્વરૂપે પડતું હોય એ જોવું ગમે. ક્યારેક નદીનો જે કિનારો હોય ત્યાં જવું ગમે. ક્યારેક નાના ભૂલકા સાથે હોડી હોડી રમવા, વરસાદથી શાંત થયેલી લીલી ધરતીને જોવા ઊંચા પહાડોમાં મને જવું ગમે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારી માટે ખાસ નોંધ છે. ધોરણ 6 વિષય ગુજરાતીના તમામ પાઠની સરળ સમજૂતી તથા સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક નીચે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો અથવા તો અહીંયા આપેલા નંબર પરથી તમે સંપર્ક કરીને પણ મેળવી શકો છો અથવા પ્લે સ્ટોર પર જઈને ઓશિયન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે ડાઉનલોડ કરો અને તેના પરથી પણ તમે આ પીડીએફ અને બુકને મેળવી શકો છો. ત્યારબાદ આગળ વધીએ. પ્રશ્ન નંબર 2, આપેલા એક એક શબ્દ સમૂહ વાંચો, તેને લાગુ પડતા વિભાગમાં લખીને ઉદાહરણ મુજબ છેકતા જાઓ. એટલે શું કરતા જાઓ? ચેકા મારતા જાઓ. આ એક જોડી કાર્ય છે. જોઈએ, વારંવાર, જળ, મધચૂસવું, ગર્જના, લીલું, શક્કરખોરો, દેડકા, તીણું, ઝીણું, પૂર, આમ તેમ, રેતી, મોર, કાનખજૂરો, કાકરા, સહજ, ધોળું, મેઘ, કાળું, સરસર, ઝાંઝરું, ઇન્દ્રધનુષ, વીછી, આજુબાજુ, માછલા, તળિયું, તપખીરિયું, નાચવું, મોટું, મેઘધનુષ, વહેવું, કરડવું, વહેતું, પીછા, નાનું, લીમડો, નીતરિયું, ફૂદડા, છીપલા, ચોખ્ખું, શંખલા, ભેખડ, આખું, હમણાં, જાડું, પીપર, કાંઠો, ઊંચું નીચું, કાગડો, માળો, રંગબેરંગી, તણાવું, પાંખાળા, મકોડા. આ બધા આપણને શું આપેલા છે? શબ્દો આપેલા છે. હવે જોઈએ કે આ વિભાગ, આ જે શબ્દો છે જે વિભાગમાં લાગુ પડતા હોય એ વિભાગમાં લખતા જવાના છે અને શબ્દને આ જે બોક્સ આપ્યું છે બોક્સમાંથી ચેકતા જવાના છે. સૌપ્રથમ ચોમાસાને લગતા જળ, એટલે કે આપણે આમાંથી જોવાનું કે જળ ક્યાં છે, તો અહીંયા એક વાર ચેકાઈ ગયું છે. ગર્જના, પૂર, મેઘ, ઇન્દ્રધનુષ, બરાબર? આવી રીતે આપણે શું કરવાનું છે? તો કે ચેકતા જવાનું છે અને મેઘધનુષ છે એટલે આપણને ખબર પડે. ચોમાસું જીવો, દેડકા, કાનખજૂરા, વીછી, ફૂદડા, પાંખાળા, મકોડા. જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા લીલું, તીખું, ઝીણું, આમ તેમ, આજુબાજુ, સહજ, ધોળું, કાળું, સરસર, ઝાંઝરું, તળિયું, તપખીરિયું, મોટું, નાનું, લીમડો, ચોખ્ખું, આખું, હમણાં, જાડું, પીપર, ઊંચું નીચું, રંગબેરંગી. બરાબર? આમાંથી જોતું જવાનું છે અને ચેકતા જવાનું છે તથા લખતું જવાનું છે.
ત્યારબાદ નદીને લગતા જળ, પૂર, રેતી, કાંકરા, માછલા, વહેતું, છીપલા, શંખલા, ભેખડ, કાંઠો અને તળાવ. પક્ષીઓને લગતા શક્કરખોરો, મોર, પીંછા, કાગડો અને માળો. ત્યારબાદ આગળ વધીએ. ક્રિયાની વિશેષતા: વારંવાર મધ ચૂસવું, નાચવું, વહેવું, કરડવું અને નીતર્યું. પ્રશ્ન નંબર 3, શબ્દ અને તેના અર્થ વાંચો. શું કરવાનું છે? શબ્દ વાંચવાના છે અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે વાક્યો સાચા હોય તેની તેની આગળ ખરાની નિશાની કરો. જોઈએ, તરવરિયા, ચંચળ, ચપળ અને અધીરા. બરાબર, આજે ત્રણ આપણને આપેલા છે. અર્થ તો સૌપ્રથમ આપણને આપ્યું છે માછલા પાણીમાં તરતા હોય છે માટે તેને તરવરિયા કહેવાય. બીજો ઓપ્શન એમ કહે છે કે નાના બાળકો બહુ તરવરિયા હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં. ત્રીજો ઓપ્શન એમ કે છે કે જીયા અને ઉર્વિશા એવા તરવરિયા છે કે તરવાની હરીફાઈમાં બીજા કોઈને જીતવા જ ન દે. તો જવાબ જોઈએ તો જવાબ આવશે કે નાના બાળકો બહુ તરવરિયા હોય છે કે એક ઘડી પણ તે શાંત બેસે નહીં. ત્યારબાદ સવાલ નંબર 2, એનો બીજો પણ ઓપ્શન છે કે જીયા અને ઉર્વિશા એવા તરવરિયા છે કે તરવાની હરીફાઈમાં બીજા કોઈને જીતવા જ ન દે. બરાબર, આજે સવાલ નંબર 1 ના જે બે ઓપ્શન છે એ બંને સાચા છે. સવાલ નંબર 2, વેગ એટલે એનો અર્થ ઝડપ. ઢાળ પર સાયકલ સડસડાટ સરકે તેનો વેગ રોકવા બ્રેક લગાડવી પડે. બીજો ઓપ્શન છે કે ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. ત્રીજો ઓપ્શન છે કે સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એટલે કે એની ગતિ વધારવા માટે એક્સિલેટર આપવું પડે. તેનો જવાબ જોઈએ તો કે ભાઈ ઢાળ પર સાયકલ સડસડાટ સરકે તેનો વેગ રોકવા બ્રેક લગાવવી પડે. ત્યારબાદ ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. ત્યારબાદ સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિલેટર આપવું પડે. તો અહીંયા જે ત્રણેય ઓપ્શન આપેલા છે ત્રણેય કેવા છે? સાચા. ત્યારબાદ આગળ પ્રશ્ન સવાલ નંબર 3, નાજુક એનો અર્થ થશે કોમળ અને બીજો મૃદુ. ઓપ્શન નંબર એ, આ ગાદલું તો રૂ જેવું નાજુક છે. ઓપ્શન નંબર બી, નાના બાળકોના હાડકાં નાજુક હોય છે. ઓપ્શન નંબર સી, લાકડું નાજુક હોવાથી પાણીમાં તરે છે. તેનો જવાબ જોઈએ કે નાના બાળકોના હાડકાં નાજુક હોય છે. ત્યારબાદ સવાલ નંબર 4, હર્ષ એટલે આપેલું છે આનંદ. આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓને પોતાની જાતે કરી તે જોઈને શિક્ષકને હર્ષ થયો એટલે કે આનંદ થયો. ઓપ્શન 2 શું કહે છે કે ખોખોમાં અમારી ટીમ જીતી એટલે અમે હર્ષથી કિકિયારીઓ કરી ઉઠ્યા. ઓપ્શન નંબર 3 એમ કહે છે કે આનંદ અને ખુશી બંને હર્ષની ટીમમાં છે. તો આપણે જોઈએ જવાબ. આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓને પોતાની જાતે કરી હતી તે જોઈને શિક્ષકને હર્ષ થયો.
ત્યારબાદ સવાલ નંબર 5, સૌંદર્ય, સુંદરતા અને મનોહરતા. ઓપ્શન 1, સૂર્યાસ્ત સુંદર જ હોય, તેમાં વળી વાદળાના રંગ સૌંદર્યને વધારી દે. ઓપ્શન બીજો, મારી પાસે ખૂબ જ સૌંદર્યવાળા કપડાં છે. ઓપ્શન ત્રીજો, મીનાક્ષી દેખાવે તો સુંદર છે જ, તેનો સારો સ્વભાવ તેના સૌંદર્યમાં શું કરે છે? તો કે વધારો. તેનો જવાબ જોઈએ કે સૂર્યાસ્ત સુંદર જ હોય, તેમાં વળી વાદળાના રંગ વધારે સુંદરતા વધારી દે. ત્યારબાદ મીનાક્ષી દેખાવે તો સુંદર છે જ, તેનો સારો સ્વભાવ તેના સૌંદર્યમાં વધારો કરે છે. તો અહીંયા જે બે ઓપ્શન આપ્યા છે બંને કેવા છે? સાચા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, ગીજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પને પસંદ કરીને લખો. ઝાડ આખો દિવસ હલે છે. ઓપ્શન એ, વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ પડવું. ઓપ્શન બી, પવનથી ઝાડના ડાળી પાંદડા હલવું. ઓપ્શન સી, ઝાડમાંથી હલહલ અવાજ આવ્યો. તો જવાબ આવશે એ. ત્યારબાદ બીજો સવાલ, ધરતીએ લીલી સાડી ધારણ કરેલી છે, આવું શા માટે ગીજુભાઈને લાગતું હશે? ઓપ્શન એ, લોકોએ જમીન પર લીલી સાડી પાથરી છે. ઓપ્શન બી, બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે. ઓપ્શન સી, ધરતીએ લીલી નામની બહેનપણીની સાડી લીધી છે. તો જવાબ આવશે ઓપ્શન બી, બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે. ત્યારબાદ સવાલ નંબર 3, નદીના પાણી ફૂલોને નચાવે છે. તેનો ઓપ્શન એ, નદીના કલકલ સ્વરથી ઈચ્છા ન હોવા છતાં ફૂલો ઉછળે છે. ઓપ્શન બી, ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે. ઓપ્શન સી, નદીના પાણીને અડતા જ ફૂલો કૂદવા માંડે છે. તો જવાબ આવશે ઓપ્શન બી, કે ભાઈ ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે. ત્યારબાદ પ્રશ્ન 5, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, પહેલો સવાલ, નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ? તમને એવું કેવી રીતે ખબર પડી કે ભાઈ નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ? તેનો જવાબ છે કે નદીનું પાણી ચોખ્ખું હતું. નદીના નીતરિયા પાણીમાં તરતા માછલા ચોખ્ખે ચોખ્ખા દેખાતા હતા, એકદમ ચોખ્ખા દેખાતા હતા માછલા. એમના શરીર, આંખ, મોં, નાક, પૂંછડી સ્પષ્ટ જોઈ શકાતા હતા. પાણી નિર્મળ હોય, કાચ જેવું પારદર્શક હોય તો જ માછલાની ગતિવિધિ, એટલે માછલી અત્યારે કઈ સ્થિતિમાં છે તે આપણે સ્પષ્ટ જોઈ શકીએ. ત્યારબાદ સવાલ નંબર 2, બાવળનું ઝાડ હલતું હતું, એવી કઈ રીતે ખબર પડી? તો જવાબ છે કે બાવળનું ઝાડ ખરેખર હલતું નહોતું, પણ એ ઝાડનો પડછાયો નદીના પાણીમાં પડતો હતો. નદીના વહેતા પાણીથી બનતા તરંગોથી પ્રતિબિંબ પાણીમાં હલતું હતું.
ત્યારબાદ સવાલ નંબર 3, કાગળની હોડી બનાવનાર નિશાળિયા જ હશે એમ ગીજુભાઈને કેમ લાગ્યું હશે? તો કે હોડીઓ કાગળની છે. શેની છે હોડી? કાગળની. કાગળ નોટબુકનો કે ચોપડીનો જ હોય. હવે આ કાગળ શેનો હોય? કાં તો નોટબુકનો હોય, કાં તો ચોપડીનો હોય. સ્વાભાવિક છે કે નકામા પાનામાં, નકામું જે વેસ્ટ થઈ ગયેલું એકદમ પત્તું હોય એ પત્તામાં પાનામાંથી નિશાળિયાઓએ હોડી બનાવી વહેતા પાણીમાં તરતી મૂકી હોય. એથી ગીજુભાઈને એવું લાગ્યું હશે કે કાગળની હોડી બનાવનારા કોણ હશે? નિશાળિયા. ત્યારબાદ સવાલ નંબર 4, શક્કરખોરો પક્ષીનું 2-3 વાક્યમાં વર્ણન કરો. શક્કરખોરો, બરાબર, અહીંયા જે આપણને શીર્ષક આપ્યું છે કે લાંબી અને પાતળી ચાંચ ધરાવતું પક્ષી છે. એની પીળા રંગની છાતીમાં વચ્ચે કાળો લાંબો પટ્ટો હોય છે. મોટે ભાગે તે થોર, કરેણ, ફૂલઝાડ કે વેલ પાસે ઉડતું હોય છે અને ફૂલોમાંથી રસ ચૂસતું હોય છે. સવાલ નંબર 5, ગીજુભાઈ બાળકોને શી સલાહ આપે છે? તો જવાબ છે, ગીજુભાઈ બાળકોને સલાહ આપે છે કે કુદરતી મેઘધનુષના સૌંદર્યને, એટલે કે શું થશે? એની સુંદરતાને ધરાઈને જોઈ લ્યો, સૌંદર્ય દર્શનનો ઉત્સવ મનાવો, કૂદો, ખેલો, બસ ખેલો, ખેલો ને ખેલો, બરાબર, રમો ને રમો, કપડાં કાઢી વરસાદની નદીઓ પર પુલ બાંધો, ખુશીથી સરોવરનો પર્વતો બનાવો, પાણીમાં તેલ નાખી રંગોની મિજલસ કરો તથા અનેક અખતરાને અનુભવો કરો. ચોમાસું આવ્યું હોવાથી નિશાળના અને ઘરના બારણાને ખુલ્લા મૂકી દો તથા કુદરતમાં ખેલવા નીકળો. ત્યારબાદ પ્રશ્ન 6, ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય વાંચી એમાંના કોઈ એક દ્રશ્ય ચિત્ર દોરો અને તેમાં મનપસંદ રંગ પૂરો. તો સરસ મજાનું અહીંયા વરસાદને લગતું આપણને એક ચિત્ર આપેલું છે, આ પાઠને આધારે તેને નિહાળો. ત્યારબાદ પ્રશ્ન 7, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યાને પૂરવાની છે. તો કૌંસ છે મોટેથી, શાંતિથી, સાચવીને, ઘસી ઘસીને, ધરાઈને, રડતા રડતા, ઝડપથી, ઓછું, ગુસ્સે થઈને, રમતા રમતા. તો જોઈએ પેલી ખાલી જગ્યા, મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે, હું ખાલી જગ્યા દોડીશ, તો જવાબ આવશે ઝડપથી. બીજી ખાલી જગ્યા, વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે, હું સાચવીને ચાલીશ. હાથમાં રંગ લાગી ગયો છે, હું હાથ ખાલી જગ્યા ધોઈશ ઘસી ઘસીને. મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે, તેને ઊભી રાખવા હું ખાલી જગ્યા બૂમ પાડીશ, તો મોટેથી.
મામીએ લાપસી રાંધી છે, હું ખાલી જગ્યા જમીશ, તો કે ધરાઈને. દાદાને હવે ખાલી જગ્યા સંભળાય છે એટલે તે ખાલી જગ્યા બોલે છે, તેનો જવાબ આવશે ઓછું સંભળાય છે દાદાને, એટલે દાદા શું કરે છે? મોટેથી બોલે છે. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા, ગ્રાહક ખાલી જગ્યા બોલતા હતા પણ વેપારીએ ખાલી જગ્યા જવાબ આપ્યો. ગ્રાહક ગુસ્સે થઈને બોલતા હતા પણ વેપારીએ કેવો જવાબ આપ્યો? શાંતિથી. ખાલી જગ્યા 8, નંબર 8, નાના છોકરાઓ તો ખાલી જગ્યા લડી પડે ને ખાલી જગ્યા હસી પડે. રમતા રમતા નાના છોકરાઓ લડી પડે અને રડતા રડતા હસી પડે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, રેખાંકિત શબ્દો ફકરામાં આડાઅવળા લખાઈ ગયા છે, તેમને યોગ્ય સ્થાને મૂકીને ફકરો ફરીથી લખો. તો જોઈએ, એક પહેલવાન છોકરો હતો, એ ઘણે ઊંચે ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના કેરી ખભા ઉપર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા મજબૂત ચડી ગયો. બરાબર, આ જે અંડરલાઈન કરેલા જે શબ્દો છે એ ખોટા છે અને સુધારવાના છે આપણે. ચારેયમાં સૌથી પર હતો તે ત્રીજાના ખભા પર ચડી ગયો. એ તો નીચે પહોંચી ગયો. એના હાથમાં ટીણકો કેરી આવી ગઈ. તે ત્રીજા પણ હતી. ટીણકો તો પાકી છોકરાના ખભા ઉપર જ સુગંધીદાર ખાવા માંડ્યો. આ બધા શબ્દો કેવા છે? ખોટા ગોઠવાઈ ગયા છે. તો આપણે શું કરવાનું છે? એને સાચા ગોઠવવાના છે. એક પહેલવાન છોકરો હતો, એ ક્યાં ઊભો હતો? નીચે. એક પહેલવાન છોકરો હતો, એ નીચે ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના મજબૂત ખભા ઉપર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા પર ચડી ગયો. ચારેયમાં સૌથી ટીણકો નાનો હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. એ તો ઘણે ઊંચે પહોંચી ગયો. એના હાથમાં પાકી કેરી આવી ગઈ. તે સુગંધીદાર, કેવી? તો કે ભાઈ સુગંધીદાર પણ હતી. ટીણકો તો ત્રીજા છોકરાના ખભા ઉપર જ કેરી ખાવા માંડ્યો. આ આપણે સુધારેલો ફકરો બનાવ્યો. ત્યારબાદ આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે. ધોરણ 3 થી 8 સ્વાધ્યાયન પોથીના બધા જ ભાગના તમામ વિષયોનું સોલ્યુશનની પીડીએફ તથા બુકની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે તેમાંથી મેળવી શકો છો અથવા તો અહીંયા આપેલા નંબર પરથી તમે સંપર્ક કરીને મંગાવી શકો છો અથવા પ્લે સ્ટોર પર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પર પણ તમને આ પીડીએફ અને બુક મળી રહેશે. તો આગળ વધીએ. પ્રશ્ન નંબર 9, અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે, બરાબર છે? તેવી બીજી જોડને ઉમેરવાની છે અને ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવો.
અહીંયા આપણને શું આપ્યું છે? તો કે નામ અને વિશેષતા, અને આ બાજુ આપણને શું આપ્યું છે? તો કે ક્રિયા અને વિશેષતા. બરાબર? આમાં શું કરવાનું છે? તો આપણે બીજી જોડને ઉમેરવાની છે. નામમાં આપ્યું છે ભાષણ, ટેબલ, મોબાઈલ, દાળ, છોકરી, ચા. વિશેષતામાં છે લાંબુ, લંબચોરસ, નવો, તીખી, હોશિયાર અને ઠંડી. તો એનું શું કરવાનું છે? બીજી જોડ બનાવવાની છે. તો જોઈએ, પાણી તો કેવું હોય? થોડું. કૂતરો કાળિયો, શાક ફીકું, છોકરો ઊંચો, કેરી પાકી, દૂધ ઠંડુ. બરાબર? આ શું છે? નામની વિશેષતા છે. અહીંયા એક આપણને આપેલી છે ઉદાહરણને, આપણે એની બીજી જોડી બનાવવાની છે. ત્યારબાદ ક્રિયા વિશેષતામાં આપ્યું છે. ક્રિયામાં આપ્યું છે પીરસવું, રમવું, હસવું, વાંચવું, સાંભળવું અને જમવું. વિશેષતામાં આપણને આપ્યું છે ઉતાવળે, સાચવીને, ખડખડાટ, ઝડપથી, ધ્યાનથી અને ધીમેથી. તો આપણે શું કરવાનું છે કે બીજી જોડ બનાવવાની છે. કોની? તો કે ક્રિયા વિશેષતાની. તો ચાલવું ધીમે ધીમે, કે ચાલવું પણ કઈ રીતે? ધીમે ધીમે. હલવું આમ તેમ, આમ તેમ હલવું. ધ્રુજવું થરથર, મરવું પણ ટપોટપ, બોલવું ખોખારીને, આવવું હળવે હળવે. બરાબર? આ આપણને શું આપ્યું? એક જોડ બનાવી, ક્રિયા વિશેષતાની જોડ. ત્યારબાદ આગળ વધીએ. ઉદાહરણ આપણને આપ્યા છે. એક, લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે. કોઈ લાંબુ ભાષણ કરે તો સાંભળવાનો શું આવે? કંટાળો આવે. બીજું ઉદાહરણ આપ્યું છે કે મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. તો જોઈએ, મને થોડું પાણી આપો. આપણે શું બનાવ્યું? નામ વિશેષતાનું વાક્ય. હિના ધીમે ધીમે ચાલતી હતી. ક્રિયા વિશેષતા. બિલાડી લંબચોરસ ટેબલ ઉપર બેઠી છે. શેરીનો કાળિયો કૂતરો હવે અજાણ્યાને જોઈને પણ ભસે છે. 7, છોકરા સાચવીને રમે છે. નંબર 8, મુન્ની પથારીમાં આમ તેમ હલે છે. આ બધા આપણે આગળ આપેલા બોક્સમાં જોયેલા હતા. નંબર 9, મારો નવો મોબાઈલ ખોવાઈ ગયો. નંબર 10, મને શાક ફીક્કું લાગે છે અને દાળ કેવી લાગે છે? તીખી લાગે છે. નંબર 11, મમ્મી ખડખડાટ હસી. નંબર 12, સાકળચંદ થરથર ધ્રુજે છે. નંબર 13, ઊંચો છોકરો ઝડપથી વાંચે છે. નંબર 14, કોરોનાથી લોકો ટપોટપ મરવા લાગ્યા. નંબર 15, તે ખોખારીને કંઈ બોલ્યો નહીં. નંબર 16, હળવે હળવે હરજી મારે મંદિરે આવો ને. નંબર 17, મને ઠંડુ દૂધ ભાવે છે. નંબર 18, કાકાએ પાકી કેરી મને આપી. નંબર 19, આપણે ધીમેથી જમવું જોઈએ. નંબર 20, ગુરુની વાત તે ધ્યાનથી સાંભળતો હતો.
ત્યારબાદ પ્રશ્ન નંબર 10, નામ સાથે વિશેષણની યોગ્ય જોડ મૂકીને વાક્ય બનાવો. અહીંયા નામ આપ્યા છે ભાષણ, ટેબલ, ફોન, દાળ, છોકરી, ચા. વિશેષતામાં છે લંબચોરસ, હોશિયાર, લાંબુ લચક, નવો, ઠંડી અને તીખી. અહીંયા આપણને એક ઉદાહરણ આપ્યું છે, આપણે વાક્ય બનાવવાના છે, એક જોડ સારી એવી બનાવીને એનું વાક્ય બનાવવાનું છે. લાંબુ લચક ભાષણ સાંભળવાનો શું આવ્યો? કંટાળો આવ્યો. અહીંયા લાંબુ લચક આપ્યું છે ને અહીંયા ભાષણ આપ્યું છે. ત્યારબાદ જોઈએ, બિલાડી લંબચોરસ ટેબલ ઉપર બેઠી છે. અહીંયા બિલાડી ક્યાં આપી છે એ જોવાની. લંબચોરસ ટેબલ ઉપર બેઠી છે. અહીંયા લંબચોરસ આપણને વિશેષતા આપ્યું છે અને ટેબલ આપણને નામ આપ્યું છે. નંબર 2, મારો નવો ફોન ખોવાઈ ગયો. તો અહીંયા જોવાનું, નવો આપણને વિશેષતા આપી છે અને ફોન આપણને નામ આપ્યું છે. ત્યારબાદ નંબર 3, મને શાક ફીક્કું લાગે છે અને દાળ તીખી લાગે છે. તો અહીંયા આપણે જોવાનું, અહીંયા નામમાં આપણને દાળ આપી છે અને વિશેષતા આપણને તીખી આપી છે. ત્યારબાદ આગળ જોઈએ નંબર 4, મુન્ની ખૂબ હોશિયાર છોકરી છે. અહીંયા હોશિયાર આપણને વિશેષતા સ્વરૂપે આપ્યું છે અને છોકરી આપણને નામ સ્વરૂપે આપ્યું છે. નંબર 5, મને ઠંડી ચા ખૂબ ભાવે છે. અહીંયા ચા આપણને એક નામ તરીકે આપ્યું છે અને ઠંડી એક વિશેષતા તરીકે આપ્યું છે. ત્યારબાદ પ્રશ્ન 11, કૌંસમાં આપેલા ક્રિયા વિશેષણ વાપરીને ખાલી જગ્યા પૂરો. કૌંસ જોઈએ, વારે ઘડી, કોઈક વાર, અવારનવાર, થોડી વાર ને નિયમિત. સવાલ નંબર 1, દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલા ખાલી જગ્યા બ્રશ કરે છે. તો જવાબ આવશે નિયમિત. નંબર 2, મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે, તે ખાલી જગ્યા જાત ભાતની રસોઈ બનાવે છે. તો કે અવાર નવાર. નંબર 3, મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય, રશ્મિ તો રેખાના ઘરે ખાલી જગ્યા જ જાય, તો કોઈક વાર. નંબર 4, નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ ખાલી જગ્યા રમે અને મોટી રિસેસમાં વધારે, તો જવાબ આવશે થોડી વાર. નંબર 5, સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં ખાલી જગ્યા પહોંચી જાય, તો કે ભાઈ વારે ઘડીએ. ત્યારબાદ પ્રશ્ન 12, કૌંસમાંથી શબ્દ પસંદ કરી ઉદાહરણની જેમ સરખામણી કરો. અહીંયા આપણને એક ઉદાહરણ પણ આપેલું છે. કૌંસ જોઈએ, થાળી, મોતી, કૂતરા, નેપકિન, ચાંદો, બિલાડીના બચ્ચા, લખોટી, દૂધ, ઢીંગલા, કુંભકર્ણ, રાક્ષસ, મસોતું, ચકોર, લાડવા, કાગડા, ગુલાબ, રાવણ અને ગાભા. તો જોઈએ, થાળી, નંબર 1, થાળી, દૂધ, લાડવા જેવો ચાંદો. તો આપણને આવી રીતે એક ઉદાહરણ આપ્યું છે, તે રીતે બીજું ઉદાહરણ બનાવવાનું છે. તો જોઈએ, ખાલી જગ્યા ઓબ્લિક ખાલી જગ્યા ઓબ્લિક ખાલી જગ્યા જેવી આંખ, ચકોર, લખોટી અને મોતી જેવી શું? આંખ. ત્યારબાદ નંબર 3 શું આપ્યું છે? નીંદર. તો કે કૂતરા, કાગડા અને બિલાડીના બચ્ચા જેવી શું? નીંદર. ત્યારબાદ નંબર 4 બાળક, કોના જેવું? તો કે ઢીંગલા જેવું, ચાંદા જેવું અને ગુલાબ જેવું કોણ? બાળક. નંબર 5 મોઢું, પણ કોના જેવું? તો કે રાવણ જેવું, કુંભકર્ણ જેવું અને રાક્ષસ જેવું. શું આપ્યું છે? મોઢું. ત્યારબાદ નંબર 6 રૂમાલ, કોના જેવો? તો કે મસોતું, એટલે આપણે શું કહીએ? મોહતું. એને મસોતું આમાં લખ્યું છે, એને કહેવાય પણ મોહતું. નેપકિન અને ગાભા જેવો શું હોય? રૂમાલ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.